ગુજરાતના અનેક વિસ્તારોમાં શ્રી ઝાલાબાવજીના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં દર વર્ષે ભાદરવા માસમાં સુદ પખવાડિયા દરમિયાન મહિનાના બીજા રવિવારે ગુજરાતના અનેક વિસ્તારોમાં ઝાલાબાવજીનો મેળો ભરાય છે. ત્યાં એવું કહેવાય છે કે આપણી ગાય ભેંસને વિયાણની તકલીફ હોય, બીજદાન ટકતા ન હોય તો એવી અન્ય ઘણી ખરી ગાયો ભેંસોને પડતી તકલીફો માટે મોટો લોક ત્યાં દેવળે આવીને ઘરે બેઠા બેઠા માનતા અને માનતા હોય છે, ત્યારે તેઓની માનતા અચૂકપણે ફળતી હોય છે. ગામે ગામ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડે છે. એવો જ એક મેળો મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના કોયડમ ગામે ઝાલાબાવજીના સ્થાનકે ભરાય છે. ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ દર્શનનો લાભ લે છે અને ઉમળકાભેર દર્શન કરવા માટે આવે છે. Story report by Rakesh Jhala, Aravalli.
ભાદરવા મહિનાના બીજા રવિવારે સમગ્ર ગુજરાતમાં ઝાલાબાવજીનું મહિમા હોય, ગુજરાતમાં દરેક જગ્યાએ મેળો ભરાય છે. ત્યારે આપણે અહીંયા આવે છે મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના કોયડંગ ગામે. અહીંયા એક સુપ્રસિદ્ધ જૂનું ઝાલાબાવજીનું જે મંદિર છે, આપ કેમેરામેનને બતાવવાની પાસે સામે જોઈ રહ્યા છો. એ ભક્તોનું દર વર્ષે ભક્તોનો અવિરત પ્રવાહ છે અને અહીંયા જે લોકો માન્યતા રાખે છે તે ઝાલાબાવજીના ભાદરવાના બીજા રવિવારે આવી અહીં માન્યતા પૂરી કરે છે અને શ્રદ્ધાળુઓની માન્યતા પૂરી થાય છે. રાકેશ ઝાલા, Maa News, અરવલ્લી.